સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે વડવાનેરાના રહેણાંકમાં રેડ કરી ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે વડવાનેરા મોબના ડેલામાં રહેતા ફારૂકભાઈ કાળુભાઈ શેખ તેમના રહેણાંકમાં નશીલા પદાર્થને રાખી વેચાણ કરી રહ્યા છે. જે બાતમીના આધારે એસઓજીની ટીમે રેડ કરતા સૂકા ગાંજાનો જથ્થો મળી આવતા એસઓજીની ટીમે ફારૂકભાઈ શેખની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ઉપર લેજે.
કોઈને આ બાબતમાં કંઈ વધારે પૂછવું હોય તો. ચલો, પાછી આપણે ફરીવાર ઓસીલેટ ફ્રેમવર્કમાં જઈએ. થાય કે આપણે કોઈને તપાસ કરતા હોય તો આ મેન્યુઅલી આપણે એક સર્ચ કરી શકીએ કે એની પાસે એના નામ
એમ હું કીધું, જો હું આ વિદેશી વાત કરતી કરતી હવે હું કીધું વડવાનેરા ભાજપના કાર્યકર્તાને વડવાનેરા.
કરી શકીએ. એનાથી શું થશે?